હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવશું summer special વાનગી. આજે બનાવશું આપણે દૂધીનો ઓળો. તો દૂધીને પહેલાં મેં બાફીને રાખી દીધી છે, તમે જોઈ શકો છો. અને વઘાર પણ મેં માંડી દીધો છે. તો વઘારમાં છે તેલ લેવાનું છે તમારે. એમાં રેગ્યુલર જે તમે વઘારમાં મસાલા નાખતા હોય એ છે, લસણ, આદુ મરચાંની પેસ્ટ છે, ડુંગળી છે, ટમેટાં છે, ખડા મસાલા છે અને ગરમ મસાલાનો અમે યુઝ નથી કરતા. અને રેગ્યુલર જે તમે મસાલા નાખતા હો, ધાણા જીરું, મરચું, ચટણી, એ આ છે તે છે, એ બધા મસાલા છે આમાં. અને આને મસ્ત રીતે પકાવી લેવાની છે પહેલાં ગ્રેવી. આપણે ગ્રેવી પાકી જાય એટલે આ જે દૂધી બાફેલી હોય એ આમાં એડ કરવાની છે. અને ઉનાળામાં મસ્ત મજાનો સમર જે કહેવાય ને કે આપણે જે લોકો તમારા ઘરમાં કોઈ પણ જો દૂધી નહીં ખાતું હોય તો આ રેસીપી એકવાર તમે બનાવશો તો પણ એ હોશે હોશે ખાજો. અને કેવી બની છે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને